જીઓ યુઝર્સને કંપનીએ મોટો ઝટકો આપ્યો છે. સામાન્ય જનતા ઉપર તેની અસર જોવા મળશે. રિચાર્જ પ્લાનમાં જીઓએ વીસ ટકાનો વધારો કર્યો છે. પોપ્યુલર પ્લાન જીઓના છસો ને છાસઠ વાળો જે હતો તે હવે જનતાએ સાતસો ને નવ્વાણુંમાં મળશે. જનતાની તો હવે દશા જ બેસી ગઈ છે. ગ્રાહકોએ ભાવ વધારો સહવો જ પડશે. જીઓ બાદ એરટેલે પણ પોતાના રિચાર્જ પ્લાનમાં ભાવ વધારો ઝીક્યો છે. એરટેલના પોપ્યુલર પ્લાન જે એકસો ને ઓગણએંસી વાળો હતો એના માટે હવે જનતાએ એકસો ને નવ્વાણું ચૂકવવા પડશે. ચારસો ને પંચાણું વાળો જે પ્લાન હતો એના માટે હવે જનતાએ પાંચસો ને નવ રૂપિયા ચૂકવવા પડશે. ત્રણસો ને પાસઠ દિવસનો જે એરટેલનો પ્લાન હતો જે સત્તરસો નવ્વાણુંમાં મળતો હતો એના માટે હવે ગ્રાહકોએ એક હજાર નવસો ને નવ્વાણું ચૂકવવા પડશે. મોબાઈલ અને ઇન્ટરનેટ આપણા જીવનનું અભિન્ન અંગ બની ગયું છે, ત્યારે હવે કંપની દ્વારા ઝીકાયેલો આ ભાવ વધારો આપણે સહવો જ રહ્યો. એરટેલ અને જીઓનો ભાવ વધારો ત્રણ જુલાઈના લાગુ પડશે.